પાનોલી નજીક અજાણ્યા બાઇક ચાલકને ટક્કર મારી મોત નિપજાવી ફરાર થયેલ ચાલક એક વર્ષે ઝડપાયો હતો. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ વડે યુપી ફિરોજાબાદથી ઝડપી પાડ્યો હતો. પાનોલી પોલીસે ફરાર આરોપીને ઝડપી પાડવા સીસીટીવી ફૂટેજથી લઈ ટેકનિકલ સર્વેલન્સ વડે શોધી કાઢ્યો હતો. પાનોલી પોલીસ એસએમ દેસાઈ દ્વારા પાનોલી પોલીસ મથકમાં વણઉકેલ્યા ગુના તેમજ વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા માટે તપાસ શરૂ કરી હતી. દરમિયાન એક વર્ષ પૂર્વે પાનોલી પોલીસ મથકે નોંધાયેલી એક અકસ્માતના અજાણ્યા બાઇક ચાલકે બાઇક પૂર ઝડપે બેદરકારી પૂર્વક હંકારી અકસ્માત સર્જ્યો હતો, જેમાં એક ઇસમને ગંભીર ઈજા પહોંચી હતી અને તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જે અકસ્માતમાં પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરી બાઇક ચાલક બોબી રાજવીરસિંહ યાદવની ઓળખ કરી હતી, જે ફરાર થઈ ગયો હતો. પોલીસે તેના મોબાઈલ નંબર મેળવી તેના સીડીઆર મેળવ્યા હતા અને તેના એનાલિસિસ કરી ટેકનિકલ સર્વેલન્સ દ્વારા તેની હાજરી ચકાસવામાં આવતા તે ઉત્તર પ્રદેશના ફિરોજાબાદ ખાતે હોવાની પુષ્ટિ થઈ હતી. જે આધારે એક ટીમ ઉત્તર પ્રદેશના ફિરોજાબાદ ખાતે પહોંચી તેને ઝડપી પાડ્યો હતો અને અંકલેશ્વર લઈ આવી તેને વિધિવત ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી હતી.